આય મનિયા, તારા નાના ભાઈ નું શું કામ પડ્યું?
એરા તારા ભાઈનું કંઈક લગ્નનું તો ગોઠવાઈ દઉં. કેટલો ટાઈમ?
તારા લગ્નનું?
હા.
અરે અમે મોટા, તું મુંજા છું, મારા ભાઈબંધ ને હમણાં કહું જો.
હા, જલ્દી જલ્દી કરે, ફોન કરે.
હા.
લે હાલ, આ કપલીન નો ફોન આવ્યો. આનો કોઈ દી આવે ને, નક્કી કંઈક દાળમાં કાળું છે, ઉપાડવા દેજે. હા મોટા.
આ ક્યાં હો મૌલી, ક્યાં?
કાંઈ વાંધો નહીં, હાલ બે મિનિટમાં પૂગ્યો હાલ.
તો અહીંયા આવીને આપણા વાહેલા વાળામાં કામ હતું તારું થોડું.
કાંઈ વાંધો નહીં, હાલ બે મિનિટમાં પૂગ્યો.
આ રહ્યો મુરતિયો.
મુરતિયાને જોઈને તો એવું લાગે કે આપણે માલ હારો નહીં મળે.
અરે લુલુ લંગડું ગમે એવું હાલે, ગડગડિયું નારિયેલે હાલે, સોટી વગરનું નારિયેલે હાલે.
આ ભાઈ કીધું સાંભળ્યું ને, હવે આ ઉંમર પ્રમાણે જેવો માલ ન મળે હો, હાલશે નહીં.
તો હંધેરા ના ઠૂંઠા જેવું હાલશે.